ગાઈસ તમે જો એક તો શું કહેલો કડી જો બોલો તરત ખાઈટ કરતો કહેલો કડી જો ટી શર્ટ હતું તો એ શક્તિ એટલી આવે કે વાત ન પૂછો.
પાણા ભાંગી નાખે. હરિયો ગોકે.
જો ગાઈસ આપણે સુધી બહાર છે હો, સમજો વે વે હળો હળો ઉપર ભટકાતો નહીં ભાઈ. હાલો ભાઈ કહેલી કાઢી છે. જો ગાઈસ આવી રીતનું છે અને મેઢો નથી, મેઢી છે આ બસ તો જ તે પકડાય, નકર ન પકડાય.
અરે આ કારીગર હોવા જોઈએ પેલા મોટા
ધોઈ લખો ને લીંગા છે.
મેઢારી દેખ્યા તો કરી નાખી.
અને આ આપણે લાલ કલરના મેઢા એ. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને કન્ટિન્યુ બન્યા રહેજો મારા ઓલા. આમ જોવો અમે જઈએ છીએ આજમાં ક્રેસલા મેઢા અને બીજા મેઢા એટલી બધું પકડવાનું છે ને.
માછલા તો ફોર મળે બેટા.
આમ જુઓ અમારે હજી પાછા માછલા નીકળેલા છે ને હજી તો ઓલા પણ આજમાં કેટલા નીકળ્યા ગાઈસ, તમે એક એક વખત વિડીયો જોયો ને એના કરતા તો દુનિયાના નીકળેલા છે. અને હજી તો દરિયો ખાલી થાય છે ને પાછો ભરાય એવો તો પાળો થઈ જવાનો છે આટલે એટલા નીકળે છે ને. વરસાદ અમારે ધીમો ધીમો હવા દીનો ધીમી ધારે વરસાદ મારા શરૂ છે. અને આ રવને કટલાન પાળો પડી ગયો, અઢીસો અઢીસો ગ્રામ ઉપર ના માછલા નીકળી ગયા ગાઈસ.
માણસને ખાવા શાક નહીં દરિયામાં નીકળી.
આમ જો આ માણાને ખાવા શાક નથી, બાકી દરિયામાં નીકળી ગયો ને આવી રીતના માછલા મારા વાલા હે બાબરિયું નીકળી ગયું.
એ બાપા આવડું કહેલું નીકળ્યું ના બાબરિયો બાબરિયો મરી ગયો.
આમ તો જોવો પણ ગાઈસ માછલા એક અહીંયા, એક ઓલા પણ એક અહીંયા, અહીંયા, આમ જુઓ અહીંયા, અહીંયા. ઓ બાબરિયું આમાં મારો ભાઈ કૂતરાય ને ખાતા માહિલા, કૂતરાય ને ખાતા એટલે માહિલા નીકળ્યા. આમ જુઓ હોજીને હંધાય દડા જેવા થઈ ગયા. અને આમ આમ એકલો માહિલું જ પીડ્યું હોય મારા ભાઈ. વાત કરો માન અમે જઈએ છીએ આજમાં અમારા દરિયે મેઢા ક્રેસલા અને એક લાલ કલરના મેઢા, ત્રણ જાતનું શાક પકડવાનું છે. હવે હું પકડાય તમને દેખાડવાનું છે ને. આ જાડું જાડું બાંધેલું છે એમાં તો હરામ બરાબર મારા ભલા કાંઈ એવું નથી, પણ કાંઈ વાંધો નહીં, હું આવે તમને બતાવીશું ગમે તેવા. અને અત્યારે તો યાર ધડી ગયું શાક, ધડી ગયું છે ગાઈસ, તો બિના રહેજો કન્ટિન્યુ.
એ તો આમ કઈ લઈને બેઠી એ જરી કઈ લઈને અહીં બીજું મેઠું હતું લઈ લાવજે પેલા.
તા હા ગાઈસ,
મેઠું કોણ જેલા મેઠું પેલા મેઠું જ હતું મેઠું ને હાથું હતું.
હા આમાં ગળી ગયું છે દેખ.
હમ ગોર્યું હતું. આ તો કઈ લઈને માથે બેઠું.
હા હા લો આ મેઠું છે ગાઈસ.
હાલ મેઠું છે
આમ જો આવા મેઠા તો હમ પકડવાનું છે અમારે ને. અહીંયા ક્રિસલો હે બસ તો જ તે પકડાય, નકર ન પકડાય.
જો કઈ લો પકડી જરી. આ કારીગર હોવા જોઈએ પેલા મોટા.
ધોઈ લખો ને લીંગા તોડાવો મોટા. અને આ કરડી જાય તો મેકે નહીં, ઘડી વારમાં કરડે નહીં છે. આ આ આ આ લાલ કલરનું થાય કા, આ પીળે સુપેર આવે, પીળે સુપેર.
એ નહીં યાર, એ નહીં યાર.
અને આ કસલા રામ અહીં તો આમ જો અહીં તો અહીં એટલે પી ગયા તો શાક શાક અહીં તો કેટલું બચ્યું કઈ નક્કી નથી બોલો.
અહીં જો ઉતરા ભેગું શાક ચડી ગયું. હા હમ
તો શાક તમારે ધમે ધમ ગોતવાનું છે ને તમને બતાવીએ. આવા પાણા હોય છે આમ આવા પાણા ઉસકાવો તોય શાક ચડી જાય યાર. હરિયા બરિયા લઈને આવી ગયેલા છીએ અમે શાક ગોતવા માટે. તો બિના રહેજો, મસ્ત મસ્ત શાક ચડી તમને હું દેખાડતો રહું કન્ટિન્યુ.
હાલ સાકુ રાખો તમારી પાસે.
ચાલો તો બિના રહેજો, બરોબર છે.
સાકુ હું રાખવાનું કઈ કૂતર બધું
આ લાલ કૂતરો છે ને એને માહિલા ફોરે કે અહીંયા દાટીને વયો ગયો. હજી હું કેમ દઉં હું બળતરા કરી કે માહિલા બરોબર ફોરે કે રેવો તો નહીં દરિયામાં એટલા ફરાઈ કે એ દાટે પછી ડટાઈ એમ થોડા કેટલા કા લાટ માહિલા દાટે કેમ રેવા બોલો ફેમિલી. એવું બધું છે. અને શાક ગોતવાનું શરૂ છે તો કન્ટિન્યુ બિના રહેજો, શાક જડશે એટલે તમને બતાવીશું. ફેમિલી આપણે છે ને આ મોટો પાણા ઉસકાવીને મોટો પાણા ઉસકાવીને એક મોટું મેઢું જડેલ છે એમાં તો દેખાડું તમને હતું આગળ. એમાં આપણે કાઢીએ અહીં જ રોઈ.
તો કઈ ના.
અરે આમ જો મેઢો ઝીડો. હાલો જો ગાઈસ, આવી રીતનું છે. અને મેઢો નથી, મેઢી છે. આ ક્રેસલાની જડે આવે ને કરેલીની જેમ કહેલો કહેલી, આમાં મેઢી મેઢો. એ એક મેઢો અહીં રાખો. અહીં જો બેઠું કહીશ.
તો કેમ કાઢવું? કાંઈ જરૂર, કાંઈ જરૂર, કાંઈ.
ઓહો, બહુ અંદર છે. એક ઓલા પણ જરૂર હતી. એ એ એ એ એ એ એ એ હલવાઈ હલવાનું ભારે કરી. ચાલો તો આ તો હું અંદર નાખી દઉં જબલામાં, બરોબર ને? તો કઈશ પાણા ઉસકાન શરૂ છે. કોરામ પાણા ઉસકાય તોય શાક જડે પાછું. અમે અમે એવા માણસ કઈ છે ભાઈ, હજી કઈ જડ્યું નથી કઈશ. કોરામાં પાણા ઉસકાય કઈ ફાયદો નથી આખલે. અહીં તો મને મારા વાળા બેઠો એક ભૂંદાડું તો બેઠો. એ લે એ લે, અહીંયા ગળી ગયું બસ,
ભાઈ લે, તમારે આમાં જ હોય નંદી.
અહીંયા ગળી ગયું અહીંયા.
હવે અમારે શું મેળ કરવો હવે આમાં? સાકું સાકું કરીને કર લે.
એ બાપા કરડે તો નો નીકળે હવે. આવી બતડીની અંદર ભાઈ શાક રહી છે હવે. તો ફેમિલી આપણે છે ને એટલું શાક તો પકડી લીધું છે. એક શાકું છે, ત્રણ ચાર મેઢા છે ને એક છે કહેલી. તો અહીં તો ગોતવાનું છે, કેટલું ગોતવાનું નક્કી નથી, પણ બિના રહે તો મજા આવશે તમને. ફેમિલી મેઢા તો હલ્લે છે અહીંયા, તમને દેખાતા હોય તો કદાચ હે ને, પણ અંદર હવે મારું બેટું ફોકસ નહીં થાય, કેમ કે ઊંડા છે. એક ના છે ને એક અહીંયા હદરોતી બહુ અંદર છે ને એટલે ફોકસ ન થાય. એ અહીંયા જો એ એકેય નીકળે એમ નથી ભાઈ, તોલપા નડે. સુકડી ગયું છાંય છે ને મેઢું પડી ગયું હે અને હરિયા કરી નીકળો નહીં તો અમે કાદી ભાંગવાનું શરૂ કરી દીધું છે. પણ પાણે પાણે આપણે ત્રિકમ ત્રિકમ અહીં કઈ સિસ્ટમ હોય નહીં, લાવવું પડે એ સરખા વ્યવસ્થિત, પણ લાવવાની કઈ. અને આવી રીતનું કામ કરવું કરવું પડે અમારે હાથે હાથે. જોઈએ હવે નીકળે તો બતાવી તમને. ઓ ભાઈ ઊંડું પડી ગયું હે. તમારે આવા ધનજીભાઈ આવી જાય આમ દો તબલા રાખો આમ કરો. ધનજીભાઈ શાક કેટલું લ્યું? જો ગઈશ શાક આવું મેવડાનું મારા વાલા, આ મીઠું શાક એવું થાય કે ની વાત ન પૂછો. ધનજીભાઈ સ્પેશિયલ ખાય આમ ખાવાનું છે ને, ખાસું બોલો ને. વાહ ભાઈ. તો ગઈશ આવ્યું છે મીઠું મોટું જબર છે, પણ એ બાપા નાખો. આમાં હું છે કે બીતા હોય એના કામ નહીં મારા વાલા, કાંઈ ડેન્જર જ મીઠું છે, કરડી જાય. અને બે છે એલા લે બોલો ગઈશ, આ ધોળા નીકળે, આ એથી બે બે નીકળે મળે એક એક દરમાં એવું લાગે. શું આવે છે, શું આવે છે? તો આને થોડુંક નુકસાન શું છે, પણ મેઠું સારું છે અને આવ્યું છે. જો કરડી ગયું હરિયાને કરડી ગયું ગઈશ. બસ થઈ ગયો પાણું થઈ ગયું ધનજીભાઈ.
હા.
વાહ ભાઈ વાહ. તમારે છે ને ગુફા છે, ગુફા નાનકડી બહુ મોટી નથી, નાની કેવી છે, પણ એની અંદર ધનજીભાઈ ગયા છે ને તમને કોઈ દેખાતા નહીં હોય, કેમ કે હું અંદર જાઉં તેવો દેખા અને તમને બતાવું. હાલો ધનજીભાઈ, ધનજી હા તો બેઠો, કેવી મજા આવે?
ના, આમ તો
લે લે એ બાસ બોલો કઈ નો દેખ આમ જો બાહુ ઠેઠ ઓલા પણ સુધી બહાર છે હો સમજો.
ઓય બાપા,
વે વે હળો હળો ઉપર ભટકાતો નહીં ભાઈ. એ એ એ વે વાકો વાકો વે મોટા નિરાતે વયાવો એ ઉપર અડી જાહે ભાઈ બંધ. આવું છે કઈશ. અને જો આમ કેવી ભેખ છે ખતરનાક, અને એટલી ખતરનાક હોય ને તો જ રહેવા દે, નકર દરિયાના પાણીના અહીંયા મોજા ભટકાય એટલે ભીંગ કરતા ભાંગી જાય.
માછલાનું
ફગી દેવાય. એ માહિલાનો સિક્કલ નીકળો ભાઈ. આ જો આના આના આપણે ટાંકા લઈને એ આના ઓપરેશન કરાવીને ટાંકા લઈને એ આ દોરો આના દોરા બને. બોલો ગઈશ. તો ચાલો <laughs> ચાલો ગઈશ.
બનાવી રાખેલું.
તો ગઈશ અહીંયા એક છે ને વેકરો પડી ગયેલો છે આવો કંઈક લાલ કલરનો છે પણ નીકળતો નથી, પણ કાંઈ વાંધો નહીં. હો હાલો આવો. જો કેવું છે. ઓહ તારી કે નેક્સ્ટ લેવલ વાતાવરણ હતું ભાઈ મસ્ત. આમ જુઓ અહીંયા છે ગુફા જોરદાર મોટી. હે કે છે અત્યારે શાક પાછું તમને એમ થાય કે એવડું એવડું હાવ હાવ પકડી લઈએ એમ, પણ એવડું એવડું અત્યારે તમે હકીકતમાં વરસાદના સ્ટેમમાં એ શાક તમે બનાવજો, સ્વાદ નહીં આવતો હોય એને આવશે. અને આપણે હંધુય શાક મળતું હોય ને તે એ આપણે નાનું શાક કોઈ ન ખાય, કેમ કે ફાવે નહીં, નાનું કોણ ખાય એમ થાય. બાકી નાનું અત્યારે મળે એક નંબર શાક બને અને એનો રસો ખાલી ખાઈ જાય અને પી જાય એક ઘૂંટડો તો પૈસા વસૂલ થઈ જાય, મહેનત આપણે કરીને વસૂલ થઈ જાય એમ. તો શાક કાઢવાનું કન્ટિન્યુ શરૂ છે મારા વાલા. કઈ લો છે? હા કાઢો કાઢો પાણો લાવી ચાલો ભાઈ. ગાઈસ અહીંયા છે ને કઈ લોકો જરે છે ને હવે તો અહીંયા તો ધનજીભાઈ નું ટી શર્ટ ઓલરેડી નાખ્યું મેં, ગાફો નતો અમારી પાસે પંજો નતો બરાબર. તો ધનજીભાઈ નું ટી શર્ટ નાખ્યું છે ને પછી કઈલો પકડવાનું છે. આવો કઈલો હે બાપુ હે છે ને
એટલે તો છે પણ કાઢવો અઘરો.
એવું થાય. અમારે ધનજીભાઈ ટી શર્ટ વગેરે નથી કા ધનજીભાઈ? હા. કઈ વાંધો નહીં, ચાલો તો અહીં કઈલો કાઢવાનો છે મારા વાલા મોટો હે બિના રહેજો. ગાઈસ તમે જોઈ શકતા છો કઈલો કડી ગયો, બોલો તરત ખાઈટ કરતો કઈલો કડી ગયો. ટી શર્ટ હતું તો એની વાપટ કઈલો કડી ગયો. હવે આ પાણી ખાલી કરવાનું છે.
શું કરવાનું?
એમ એમ કઈલો તો આંગળી કાપી લાગે. હાલો તો પાણી ઓલી ચલી છે અહીંયા જવા દે બહુ પાટી આગળ. પેલે તો આપણે એટલું પાણી ઓલી ચલી છે ને હજી પાણી ઘણું છે તો હવે હું ઘડી બોલશો પાટી ને ધાપ ધપાટી બોલે તો આગળ જવો તમે. હાલો ભાઈ કઈલી કાઢી છે. આમ જવો તમે સલામત છે ભાઈ, પાકું છે સલામ કહી લે ભાઈ. હાથ હાથ કરડી ગયો ભાઈ. અહીં જરૂર લીંબુ છે, આ લીંબુ ટી શર્ટ ને એટલું ઉપાડી લઈ.
પ્યોર સલાવ હે આ.
એ ગાઈસ કરને કા નહીં રે મારા વાલા.
સલાવ
હા ઈ જો ધનજીભાઈ છે ને, આ ઈ જો કેમ છે ખતરનાક. અને તારી છે આમાં તે કરડી જો લીંબુ તમને દેખાડું આગળ. સમજો એટલે મેં કહી દીધું. તો ગાઈસ એક અહીંયા છે ને બીજો કહેલો છે, અહીંયા પાણી ઓલશું છે, તમને કોકને દેખાય તો કહેતો કોમેન્ટમાં, બાકી મને તો દેખાતો નથી. હરિયો હરિયો નાખીને તો કરડે એવું છે બિના ચાલો છે ને મારા વાલા અહીંયા તો દુનિયાના માણા ભેગા થઈ ગયા હજારોની સંખ્યામાં જો અને આવી જાય આપડા બધા જોવા આવી જાય ને ઓલા પણ એ તો બાબા જોવે અહીંયા છે ને અહીંયા છે ને અહીંયા છે ને આમ તો ઓય મારા ભાઈ ને એ તો હાલ્યા હતી આવે.
એ તો હાલા.
આ એક કહેલો મેં કાઢ્યો ઓલા પાણો છે એની હેઠે લીધા તો એક અહીંયા હજી છે.
તા કઈ નો કઈ લી તેવડી.
ત્રણ કિલો નો કઈલો છે ચાલે કઈ.
એ તમે કહી લો તો આવડાને એમ કીધું કોઈ દેવા આવો, ત્રણ કિલો કહી લો છે આ કદી હંધાઈને કીધું.
કિલો તો લીંબુ કાઢી એમ કે
પાછું હું કીધું કોઈને કહેતો નહીં તો કઈ કોહલી ને ત્રણ કિલો કહી લો ને કિલા નું છે દોઢ નું તો કે લીંગુ કાઢ્યું એમ. એવું આ ભાઈએ કીધું તો જલ્દી કોહલી ને આવ્યો તો બધાને કહી દીધું.
તોય બધાને કે
બોલો ના પડી તોય કહી દીધું ને હંધાઈ આવી ગયા. તો કહી લો કરવાનું શરૂ છે કામ કન્ટિન્યુ. તો વરસાદ શરૂ છે મારા વાલા, બહાર ધબધબાટી. આમ જો છોકરા ઠેર્યા હવે તૂટિયા મળી જાવ ભાઈ. આ સાટા તમને આમાં પાણીમાં પડીને દેખાતા છે ને. આમ જોવો શાક હજી મારા વાલા, આમ જોવો તમે, આમાં દુનિયાનું શાક છે.
હા
અહીં તો દુનિયાનું પકડવાનું છે. વરસાદ આવવા મળ્યો તોય આમાંય શાક છે, આમાં કહેલા છે, જાવીના ઘણું બધું શાક પકડવાનું છે ને ઘણું બધું તમને દેખાડવાનું છે. તો બન્યા રહેજો. આમ જોવો નાખ મોટા હાથ નાખ.
કઈ લઈ લાભ હા ભાઈ.
એ જો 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 કેમ થાય કઈ જોયું તમે? આમ થાય એટલે ભલા મને આમાં જોવું પડે. આંગળી એક તો કાપી લે કા જોઈ. હાલો તો હવે છે ને ભાઈ હરી હરી કાઢી. હાલો હાલો ગાઈસ, તો હવે છે ને મોટી કોઈ આવી ગઈ અને હવે ફાઇનલી કન્ટિન્યુ જઈએ છે ને નીકળશે. અમુક અમુક એમ કે મેઠું છે ને અમુક એમ કે કહેલો છે ને મારા વાલા કરોડ બોલી ગયો લગભગ પૂરું.
જો પૂરું કરી નાખ્યું,
કાઢ નાખો આ તો પૂરું કરી
એ આ ધરું મેઠું જ છે મારા વાલા જો
પૂરું થઈ ગયું, પૂરું પૂરું કરી નાખ્યું.
કરાડ કરી નાખી.
બસ ને
કીધું મેં મેડમ હા કોઈ
કોઈ હેડી છે ફેમિલી શું કરવાનું કહો આમાં.
એ આ કેવા કાઢે?
એ મેઠા ભાઈ શું છે તમારું ભાઈ?
એમાં દસ દે
તો ફેમિલી આવી રીતનું મેઠું હતું તો મોટું હતું, પણ હવે લીંગા હારા રાશે, બાકી કોઈ છે ને એમાં કરડ બળી ગયો.
વીંજ નહીં આપો કાઢો.
બીજું કોઈ હારું રે ભલામણ હાલે ધનજી પીવાનું થોડું હે કા બસ તમે કેવા પાણા ઉસકો મળ્યા હવે ઉપાડી લીધું ભાઈ.
આપણે મોટા તો સ્ટેશન લઈ લે.
મેં કે કઈ નહીં અહીંયા
હે, મેડમ અંદર હતું ને કઈ.
ના લેવાઈ ગયો છે મેઠું. બોલો હાલો ગાઈસ, મેઠું ચડી ગયું બીજું ફાઇનલી આખલે આખું કન્ટેનર નીકળી ગયા બાપા, આખલે આખલે આખું નીકળી ગયું. જો તો આમાં મેઠા થઈ ગયા બે અને બન્યા રહ્યો. ચાલો તો ફેમિલી અહીંયા તો છે ને ખોદવાનું શરૂ છે. ખોદો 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 ખોદ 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 ખોદો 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 કાતનજીભાઈ ડોકી જાય મારા વાલા ગમે. આ કોઈ કેવી વજન વાળી ખબર આઠ કિલોની છે અને કન્ટિન્યુ વજન છે મારા વાલા ને. એ શાક અમે બે મેઢા કાઢ્યા, એક કસલો કાઢ્યો, પછી નાના નાના મેઢા લાલ કલરના ઘણા બધા કાઢ્યા.
એમ નહીં મેં પણ કામ કેટલા ઉલ્લુ બનાવીને કેટલા બિરકા માણસોને
ઘણી બધી સિસ્ટમ વાળું શાક ઘણું બધું પકડ્યું. આ બહુ છેતરી ગયું બધાને કે બે પાંચ કિલોનો ત્રણ કિલોનો કહેલો હોય કે આવો કઈ. હાલો ભાઈ તો તોડવાનું શરૂ છે ને ઘડીક તોડીએ હવે. આમાં કહેલો છે કા મેઠું છે કંઈક છે જોઈએ.
જોવાનું છે ખાલી દર છે.
હાલો ફેમિલી આપણે દર ખોદતા અમારા વાલા ઘણું બધું બળ કર્યું ને મેઠું કન્ટિન્યુ નીકળી ગયું છે ગાઈસ. એમની મેઠા તો અમારા દરિયે છે પણ કોઈને ગોતવાની ખબર જ નહીં પડતી, કોઈને આવડતું નહીં એવું છે. એ ઓલો કાકરો નડી કાઢ લે મોટા
તમારે તમારે બધાને વ્યાયામ કરી નાખો.
હજી એક કાઢો મારા વાલા
આ તને આંગળી નહીં નીકળે, આંગળી તો નીકળે જ નહીં.
હજી નો નીકળે આવો એટલું તો સોટી જાય ફેમિલી, એની વાત ન પૂછો. જો હાવ બહાર છે એમ લાગે ને તોય ન નીકળતું. બોલો શું કરવું ગાઈસ, એની શક્તિ એટલી આવે કે એની વાત ન પૂછો.
સોડી દે એટલી પાણા ભાંગી નાખે હરિયો ગોકાય.
જો ગાઈસ એ રીતનું હે.
ફરી ઠીપમાં ગીડો પીસ નીકળ્યો.
હા હા, નકર હરી નો નીકળે ગાઈસ. શાક તો થઈ ગયું, અઢીસો અઢીસો જેવું શાક થઈ ગયું છે ભાઈ.
એટલું શાક થઈ ગયું આપણે.
અને એ તો એક દર ભાંગવાનું છે. ચાલો પીને ફેમિલી, વરસાદ આવવા માંડ્યો છે કન્ટિન્યુ. અમારે શાક થઈ થઈ ગયું કાદનજીભાઈ, થઈ ગયું ને? તો હવે અમે છે ને ભાઈ, આ વાદળું આવેલો હશે ને, વરસાદ પુષ્કળ બોલકા ઓલી સાઈડ પડે છે એવું લાગે છે, તો જોઈએ હવે. અને અત્યારે અમે છે ને જલ્દી જલ્દી ભાગી રહી મારા વાલા, નકર વરસાદ આવશે તો હાવ પલ્લી જાવ. એટલે છે ને મારા વાલા શાક તો આપણે પકડ્યું છે ને, હજી તો આ ભાઈને વરસાદ પાછો રહી ગયો, કે હજી પકડવું છે, તો મેં કીધું પકડે જ રાખો, તો એ પાછું પકડવાનું એને શરૂ કરી દીધું છે.
કઈ લો, કઈ લો.
હા, અને ગાઈસ અહીંયાથી કહી લો છે એમ કહી લો, બોલો શું કરું?
હવે તો આ કેમેરા પાસે કરો હાવ.
હા હાલો.
આવ્યો.
એ બાપા, પાણો હતો ગાઈસ, પાણો હતો યાર, બહુ કરી વાહ ભાઈ, પાણો હતો, પાણો હતો.
કઈ લો, કઈ લો નતો તો તમે કેટલા
અને જો ગાઈસ તો છે ને, હા હા, અરે જોરદાર, કઈ ઘટે નહીં મારા વાલા.
પાણો હતો ફેમિલી.
અને આમાં માછલા થોડે છે. ઓ બાપા, ઘણી માહિતી પૂરા થોડે કા. હે ફેમિલી, હવે અમે ભાજી, મને એવું લાગી રહ્યું છે કે ભાજી હવે કેમ કે શાક આપણે ઘણું બધું થઈ ગયું છે, તો પછી બહુ ખાવું એટલે મારે એસી વધારે શું મારું એની જેમ છે. તો ચાલો ચાલો ફેમિલી, આપણે જો બે ત્રણ જાતના મીઠા છે. આ આ મોટા મીઠા આવે છે, આ મોટું મીઠું ભાંગી લખવું આપણે. આ એ મોટું મીઠું જ છે, જો આવી રીતના છે. આ મોટા મીઠાની ઠીપ છે, તળિયો છે,
એમની આમ તો મેઢાની દશા તો કરી નાખી.
અને આ આપણે લાલ કલરના મીઠા એ હતી. આ ભૂંદેડું, આ લાલ કલરનું મીઠું.
હમ.
તો આ બે.
તો મેઢા જો ઘણી રાત ઘણી જાતના આવે છે. આ લાલ આવે, આ અલગ છે, પછી એવી રીતના બધા અલગ અલગ છે. આ અલગ, આ અલગ ને આ અલગ છે. આ છે ભૂંદેડું દેશી કસલા છે ને એક છે તળિયો. સાહેબની તો ઘડીકમાં એટલું શાક ગોતી બે છે ને લાટ બધું ગોત જ, પણ આજમાં આપણે એટલો બધો સમય નહોતો શાક ગોતવાનો, એટલે ન ગોત્યું. હવે વીડિયો પૂરો કરી દઈશું. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.